નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથેમાં બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. અત્યારે મિત્રો ડુંગળી બજારની વાત કરીએ તો ડુંગળીના જે ભાવ છે એમાં કન્ટિન્યુઅસલી નાના મોટા ઘટાડા જોવા મળી રહ્યા છે અને ભાવમાં વાત કરીએ તો ચારસો રૂપિયા સુધીનો જે સૌથી ઊંચો ભાવ છે એ ઓલ ઓવર મિત્રો ગુજરાતની અંદર મિત્રો અત્યારે બોલાતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો જે સરેરાશ ડુંગળીના ભાવની વાત કરીએ તો દોઢસોથી લઈને બસો રૂપિયા વચ્ચે મિત્રો ડુંગળીના સરેરાશ ભાવ જોવા મળી રહ્યા છે, જ્યારે સૌથી નીચા ભાવ એંશીથી સો રૂપિયા વચ્ચે મિત્રો અથડાતા અત્યારે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ તો લાસલગાંવ કૃષિ ઉત્પાદન બજાર સમિતિ એપીએમસીમાં છેલ્લા ચાર દિવસમાં ડુંગળીના જથ્થાબંધ ભાવમાં છવ્વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે, જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા છે એમના દ્વારા મિત્રો આર્ટિકલ છાપવામાં આવ્યો છે. વાત કરીએ મિત્રો તો આજે વિલંબ થયો છે ત્યારબાદ આપણે જે શુક્રવાર ગયો છે ત્યારે સત્તરસો દસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મિત્રો જે ભાવ હતો એ ડુંગળીનો જોવા મળી રહ્યો હતો. ડુંગળીની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ બારસો અને બાસઠ રૂપિયા, સૌથી નીચા ભાવ બસો અને પાંચ રૂપિયા અને સૌથી ઊંચા ભાવ બે હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી મિત્રો જે ડુંગળી છે એ જોવા મળી છે. ઓલ ઓવર આગામી જે દિવસો છે ડુંગળી બજાર માટે મે બી સારા એવા જોવા મળી શકે છે અને જે ભાવ છે એ પાંચસો રૂપિયા સુધી મિત્રો મેક્સિમમ અત્યારે જે અપર સર્કિટ છે જોવા મળી રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ.